નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. એક તરફ મહાકુંભની તૈયારીઓ ચાલી રહી છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મહાકુંભની તૈયારી કરી રહ્યા છે, ત્યારે અખિલેશ યાદવનું એક નિવેદન ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે આપણે ધર્મની નહીં પણ રોજી રોટીની જરૂર છે. ત્યારે આપણે કેટલાક લોકો સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આ નિવેદન વિશે શું કહી રહ્યા છે. અખિલેશ યાદવે એક નિવેદન આપ્યું છે જેમાં તેઓ કહી રહ્યા છે કે ધર્મથી વધારે આપણે રોજી રોટીની જરૂર છે. શું કહેવા માંગો છો?
મારું નામ ગુણવંત પટેલ છે, સામાજિક કાર્યકર છું. વતન મારું અમદાવાદ છે. અને અખિલેશ યાદવ એમ કહેતો હોય કે ભાઈ કુંભનો મેળો છે, તો કુંભના મેળાની અંદર ધર્મ સાથે સાથે રોજીરોટી બી છે, કારણ કે લાખો કરોડો માણસોને રોજી મળે છે. એઝ પર એક્ઝામ્પલ જોઈએ તો ધર્મ કુંભના મેળાની અંદર કદાચ છ સાડા છ કરોડ ખર્ચો થશે, બરાબર, લાખ ખર્ચો થશે, એની સામે પચીસ હજાર કે અઢી ત્રણ કરોડ લાખ કરોડની પ્રોપર ઇન્કમ છે. એનો મતલબ ઇન્કમ નાના સામાન્યમાં નાનામાં નાના માણસની આવક છે. સમજો પ્રસાદી છે, ફૂલ છે, આ છે, બધું જ નાના માણસો માટે જ છે. મેળો કુંભનો એક હિન્દુ ધર્મની આસ્થાનું કેન્દ્ર છે, સનાતન ધર્મની આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં એકી સાથે ચાળીસ કરોડ માણસ જો ભેગા થઈ શકતા હોય, જે બીજા બીજા દેશની અંદર પણ આટલી પબ્લિક પબ્લિક નથી, એની સામે અમારા હિન્દુ ધર્મ સનાતન ધર્મની અંદર જો ચાલીસ કરોડ માણસ ભેગા થતા હોય તો એક આસ્થાનું કેન્દ્ર છે, રોજી રોટીનું કેન્દ્ર છે, અને આસ્થાના કેન્દ્રને રાજકીય રૂપ આપવું ના જોઈએ.
ગુજરાત અને બીજા બધા રાજ્યોની અંદર પણ ઘણા બધા ધાર્મિક સ્થળો છે. ધાર્મિક સ્થળોના લીધે ગામવાળાઓને ક્યાંક ને ક્યાંક રોજગારી મળતી હોય છે, એના વિશે શું કહેશો?
મંદિર, કોઈ બી મંદિર છે, મંદિરની સામે કોઈ પણ વ્યક્તિ નીકળે તો એનું શિર ઝૂકે છે, અને એની આજુબાજુ જે નાના નાના ફૂલ ફૂલવાળા છે, પ્રસાદવાળા છે, બધા જ માણસની એક રોજીરોટી છે. એટલે એક બાજુ તમે જુઓ તો મંદિર આસ્થાનું કેન્દ્ર છે, મંદિરની સાથે સાથે હું તો માનું છું કે રોજીરોટીનું મોટામાં મોટું કેન્દ્ર છે. નાના ગામમાં જાઓ, ગામની અંદર મંદિર હોય ત્યાં ફૂલ લઈને કોઈ બેઠેલો હોય, પ્રસાદ લઈને બેઠો હોય, શ્રીફળ કે ચુંદડી લઈને બેઠો હોય, તો એક રોજીરોટી છે જ. મારા મત પ્રમાણે એ રોજીરોટીનું કેન્દ્ર છે. મંદિર આસ્થાના કેન્દ્ર સાથે તમે નેગેટિવ નહીં વિચારો, એ રોજીરોટીનું છે. જેમ કુંભનો મેળો જે થયો, કુંભના મેળાની અંદર આજે દેશના પરદેશ વિદેશના જો આટલા બધા દેશ જો એને ગ્રાન્ટ કરતા હોય તો કંઈ ખોટી વસ્તુ નથી. એપલ એપલ વાળો પણ એમાં રસ લેતો હોય, ચલો તો કોઈ ધર્મની રીતે ના લેતા હોય પણ ઉદ્યોગની રીતે વિચારતા હોય કે ચાલીસ કરોડ માણસ એક સાથે ભેગું થાય ત્યાં રોજી રોટી અને ધર્મ સાથે સાથે રોજી રોટી હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ છે.
એક નેતા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે ધર્મની પણ આપણા માટે રોટી, રોજગાર, નોકરી, ધંધા છે એ ખૂબ જરૂરી છે. શું લાગે છે, ધર્મ છે આપણા માટે જરૂરી નથી? શું કહેવા માંગો છો?
નહીં, ધર્મ જરૂરી છે. ધર્મ બી જરૂરી છે, મંદિર બી જરૂરી છે. મંદિર તો એટલા માટે જરૂરી છે કે મંદિરમાં આજે કોઈ પણ વ્યક્તિ જતા હોય તો ત્યાં સ્ટોલવાળા છે, કોઈ પણ ફુગ્ગાવાળા છે, આ છે, બધાને શું છે, એમને રોજી રોટી પણ મળતી હોય છે.
આસપાસના ગામડાવાળા.
એટલે ધર્મ તો બહુ જરૂરી છે. અને આપણો હિન્દુ ધર્મ તો સનાતન ધર્મ જે સર્વ અત્યારે જે ચાલી રહ્યું છે, માનો કે કુંભ મેળો, કુંભ મેળામાં અત્યારે દરરોજના કરોડો લોકો સ્નાન કરે છે. હવે એ ત્યાં જો સ્ટોલો લાગેલા છે, આ છે, તે છે, લોકોને રોજગાર કેટલા મળે છે ત્યાં, એ બી જરૂરી છે ને, કે લોકોને રોજગાર બી મળે છે. ધર્મ બી જરૂરી છે અને રોજગાર બી જરૂરી છે, અને રોજગાર એમને મળી રહ્યો છે તો ધર્મ સારો જ છે. અને ધર્મ હરેકને જરૂરી છે કે હિન્દુ ધર્મની નાના બાળકોને ખાસ કે જરૂર એને ખબર પડે કે હિન્દુ ધર્મ શું છે. આવા જેવા અત્યારે જે પ્રયાગરાજમાં જે કુંભ મેળો થઈ રહ્યો છે તો લોકો ટીવીમાં પણ જોવે, ચલો જઈ નહીં શકતા પણ તો જોવે તો છે કે આપણે હિન્દુ સંસ્કૃતિ શું છે, નાગા બાવા શું છે, બધું ત્યાં જોવા તો મળે જ છે. ડૂબકી કઈ રીતે લગાવે છે, એ સ્થાનનું મહત્વ શું છે.
શું લાગે છે, આવા નિવેદનો આપીને ક્યાંક ને ક્યાંક પોલિટિકલ નેતાઓ ખોટા નિવેદનો આપી રહ્યા છે? શું લાગે છે આના વિશે?
નહીં નહીં, એ નિવેદનો સાચા છે. ધર્મ તો જરૂરી છે. ધર્મ હશે તો જ આપણે છીએ. આજે ધર્મ નષ્ટ થઈ જાય તો આપણે બી નહીં હોઈએ. હિન્દુ ધર્મ એટલે હિન્દુ ધર્મ.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે રીતે મહાકુંભની તૈયારીઓમાં લાગેલું છે તેને લઈને અખિલેશ યાદવે એક નિવેદન આપ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે આપણે ધર્મ કરતા રોજી રોટીની વધારે જરૂર છે. એના વિશે તમે શું કહેવા માંગો છો?
એના વિશે હું એટલું કહીશ કે ધર્મ બી જરૂરી છે અને રોજીરોટી બી જરૂરી છે. મંદિરો મંદિરો એક આસ્થાનું કેન્દ્ર છે. મંદિરો થ્રુ લોકોને રોજીરોટી મળી રહી છે. જેવી રીતે ટુરિઝમવાળા છે, જેવી રીતે આપણે અમુક અમુક પર્વ ઉજવીએ છીએ, અંબાજી મંદિર છે, પાવાગઢ છે, આપણે અયોધ્યા મંદિર જ લઈ લો, કેટલી ભીડ હોય છે, ત્યાં પગ મૂકવાની બી જગ્યા નથી હોતી. એટલે ત્યાં નાના નાના જે લારીવાળા છે, નાની નાની શોપવાળા છે, એમને બી રોજીરોટી મળી રહે છે. મંદિરોમાં સાફ સફાઈ કરે છે, એમને બી રોજીરોટી મળી રહે છે. એટલે મંદિરો એક ધર્મ, આપણા ધર્મ માટે સારું છે. આપણે હિન્દુ છીએ તો મંદિર બી આપણા માટે એટલું ઇમ્પોર્ટન્ટ છે ને આપણી રોજીરોટી બી ઇમ્પોર્ટન્ટ છે. હવે જે નાના નાના દુકાનવાળા છે, જેવી રીતે ફૂલવાળા છે, પ્રસાદીવાળા છે, એ લોકો ભણેલા નથી હોતા, પણ એમને જે આ લોકો જે આપણે જઈએ છીએ કે મંદિરોમાં જઈએ છીએ દર્શન કરવા, આપણે કંઈક ને કંઈક ભગવાન માટે ભેટ લઈ જતા હોય છે, તો એ એના થ્રુ એ લોકોને રોજીરોટી આરામથી મળી રહે છે. અને રિક્ષાઓવાળા છે, લક્ઝરીઓવાળા છે, એને બી આરામથી એ લોકોને રોજીરોટી મળી રહે છે. એટલે મંદિરો એટલા માટે જરૂરી છે અને આપણે આપણા આસ્થાનું કેન્દ્ર બી છે મંદિરો.